પચાડવા જાય છે ત્યાં ભગવાન શંકર પ્રગટ થયા અને બોલ્યા, હે બ્રાહ્મણ, મારા શિવલિંગે માથું પછાડી તું શા માટે આપઘાત કરે છે? બોલ, તારે શું જોઈએ છે? બ્રાહ્મણે કહ્યું, હે પ્રભુ, હું નિત્ય તમારી સેવા કરું છું, છતાં મારે ઘરે પારણું નહીં અને પેલા પારઘીને એક ઘડીમાં સાત છોકરા. ભગવાને બ્રાહ્મણને શાંત કર્યો અને બોલ્યા, જો પેલા ચાંદનો પતરો, જેમાં કેટલા કીડા ખદબદે છે. પારઘી સાત છોકરા આપ્યા, પણ એવા જાણજે, જા, તને હું એક દીકરો આપીશ, પણ તું એને પૂરું ભણાવજે ને તે પૂરું ભણી રહે પછી એને પરણાવજે. એ પહેલાં તેના લગ્ન કરીશ નહીં. સારું કહી બ્રાહ્મણ તો પોતાને ઘરે ગયો. થોડા દિવસમાં બ્રાહ્મણીને ગર્ભ રહ્યો. પૂરા 9 માસે તેને રૂપાળા દીકરાને જન્મ આપ્યો. દીકરો દિવસે દિવસે મોટો થવા લાગ્યો. છોકરો 5 વર્ષનો થયો એટલે બ્રાહ્મણે તેને નિશાળે મૂક્યો. એ છોકરો ભણવામાં ખૂબ જ હોશિયાર. તે એકવાર વાંચે તો આખો પાઠ એને મોઢે થઈ જાય. ધીરે ધીરે છોકરો મોટો થવા લાગ્યો. તે 12 વર્ષનો થયો કે ગામે ગામેથી એના માંગા આવવા માંડ્યા. આ જોઈ બ્રાહ્મણ બ્રાહ્મણી હરખાઈ ઉઠ્યા. હરખમાં ને હરખમાં તેઓ ભગવાન શંકરને આપેલી શરત પણ ભૂલી ગયા. છોકરાનો અભ્યાસ હજી પૂરો થયો નહોતો. બ્રાહ્મણ તો સારી છોકરી જોઈ સગપણ નક્કી કરી નાખ્યું અને સારું મુહૂર્ત જોઈ લગ્ન પણ લઈ લીધા. તેમને સગા સંબંધીઓને તેડાવી જાન જોડી ઉપડ્યા વેવાઈને ઘેર. 3 દિવસ પછી લગ્ન પતાવીને કન્યાને લઈ જાન પાછી ફરી. રસ્તામાં પવનનું ભારે તોફાન થયું. આકાશમાં વાદળા ચડી આવ્યા અને વીજળીનો ગડગડાટ થવા લાગ્યો. જોતજોતામાં તો મુશળધાર વરસાદ તૂટી પડ્યો. વરસાદના પાણીમાં બળદ ચાલતા બંધ થઈ ગયા એટલે આખી જાન નીચે ઉતરી એક મોટા ઘટાદાર ઝાડની નીચે રોકાઈ ગઈ. એવામાં વરરાજાને કંઈક કરડ્યું અને એક ભયંકર ચીસ પાડી. વરસાદમાં કોઈને કંઈ દેખાયું નહીં. એક મોટો કાલોતરો નાગ સડસડાટ દૂર જતો દેખાયો. થોડી વારમાં તો વરરાજાનું આખું શરીર લીલુંછમ થઈ ગયું. આંખો ફાટી ગઈ, મોઢામાં ફીણ આવ્યા અને વરરાજાનું પાન પકેરું ઉડી ગયું. જાનૈયાઓમાં રોકખોલ શરૂ થઈ ગઈ. બ્રાહ્મણ બ્રાહ્મણી તો હૈયાફાટ રુદન કરવા લાગ્યા. છેવટે બધાએ સમજાવીને તેમને માંડ માંડ શાંત રાખ્યા. અંધારામાં વધુ વાર રોકાવામાં જોખમ છે, શબની વ્યવસ્થા કાલે સવારે કરીશું. આમ કહી બધા બ્રાહ્મણ બ્રાહ્મણીને આગળ કરી રડતા રડતા ચાલતા થયા. પરંતુ વહુ તેમની સાથે ગઈ નહીં. તે તો શબની પાસે બેસી રહી. બધાએ તેને ઘણી સમજાવી છતાં તે એકની બે ન થઈ. તે તો પતિના માથાને પોતાના ખોળામાં લઈને રાતના ઘનઘોર અંધારામાં વરસતા વરસાદમાં ભીંજાતી બેઠી. તેણે વિચાર્યું કે મારા જીવની તો મને પડી નથી, પણ મારા પતિના શબને વાઘ દીપડા ખેંચી જશે તો તેની અવગતિ થશે. બધા જાનૈયાઓ ચાલ્યા ગયા એટલે વહુએ પોતાના પતિના શબને ખંભા ઉપર ઉપાડી પડતી આખડતી ચાલવા લાગી. એવામાં વીજળીના ચમકારે તેને નજીકમાં એક મહાદેવનું દેહરું જોયું. તે તો શબને લઈ દેહરીમાં પેઢી અને અંદરથી સાંકળ ભીડી દીધી. મધરાત થતાં એવ્રતમાં આવ્યા. જુએ છે તો દહેરું બંધ અને અંદરથી સાંકળ ભીડેલી. એવ્રતમાં બોલ્યા, મારા દેહરામાં કોણ છે, ભૂત કે પ્રેત? વહુ તો બિચારી ધ્રુજવા લાગી. ધ્રુજતા ધ્રુજતા તેણે બહારનું ઉઘાડ્યું. એવ્રતમાને જોતા જ વહુ બોલી, માં, હું ભૂત નથી કે પ્રેત નથી, હું એક દુખિયારી છું. દુઃખની મારી આપને શરણે આવી છું. પરણીને આવતા મારા પતિને સાપ કરડ્યો. માતાજી, મારા પતિને જીવતો કરો.
એવ્રતમાં બોલ્યા, જો તું મારું કહ્યું માનીશ તો હું તારા પતિને જીવતો કરું. વહુએ કહ્યું, માં, તમે જે કહેશો તે કરીશ. એમ કહેતા શબે એક પડખું ફેર્યું. થોડી વાર થતાં ત્યાં જીવરતમાં આવ્યા. તેમને દેરામાં બારણા બંધ જોઈ બોલ્યા, મારા દેરામાં કોણ છે? ભૂત છે કે પ્રેત? વહુ બારણા ઉઘાડ્યા જીવરતમાને જોતા બોલી, માં, હું ભૂત નથી કે પ્રેત નથી, એક દુખિયારી સ્ત્રી છું. મારા પતિના શબની રખેવાલી કરું છું. માં, મારા પતિને સજીવન કરો. જીવરતમાં બોલ્યા, તારા પતિને સજીવન કરું, પણ તું કયું કરીશ? હવે હા કહેતા શબે બીજું પડખું ફેર્યું. થોડી વાર થતાં જયામાં આવ્યા. તેમને પણ વહુને એવું જ કહ્યું. ત્યારે વહુએ પણ હા ભણી એટલે શબમાં શ્વાસ ચાલતો થયો. છેલ્લે પોરે વિજયમાં આવ્યા. એમને પણ વહુને પોતાના કહ્યા પ્રમાણે કરવાનું વચન લીધું. એટલે વિજયામાએ પાણી ભરીને મૃતદેહ પર અંજલિ ચાટી. ત્યાં તો વરરાજા આલાસ મરડીને ઊભા થયા. વહુ તો હરખમાં ગાંડી ગેલી બની ગઈ. વરે કહ્યું, આપને બંને અહીં ક્યાંથી આવ્યા અને બીજા જાનૈયા ક્યાં ગયા? એટલે વહુએ માંડીને બધી વાત કરી. પછી વર કહે, મને તો ખૂબ ભૂખ તરસ લાગી છે. વહુ તો દોડતી મંદિરની વાડીમાં ફળ લઈ આવી અને મંદિરના કૂવામાંથી પાણી લઈ આવી. પછી બંને જણાએ ફળ ખાઈ ધરાઈને પાણી પીધું. વર અને વહુ બંને જણા મંદિરના ઓટલે બેસી વાતો કરવા લાગ્યા. ત્યાં ગામમાં ગોવાળો ગાયો ભેંસો લઈને ચારવા નીકળ્યા. તેમની નજર ઓટલે બેઠેલા વર વહુ ઉપર પડી. તે તો અચરજ પામ્યા. તેમને થયું, અરે, આ વરના મા બાપ તો ગામમાં રોકકોલ કરે છે અને અહીં તો આ બે જણા બેઠા બેઠા વાતો કરે છે. ગોવાળો તો તરત જ ગામમાં જઈ વરના મા બાપને ખબર આપી. બધાએ રોકકોલ કરવાનું બંધ કર્યું. પછી વાતની ખાતરી કરવા ચાનામાના તપાસ કરી તો તે વાત સત્ય નીકળી. વરના મા બાપ તો પોતાના દીકરાને સજીવન થયેલો જોઈ રાજી રાજી થઈ ગયા. તેમને જાન જોડીને વરકન્યાના સામૈયા કર્યા. ધીરે ધીરે સમય પસાર થવા લાગ્યો. બ્રાહ્મણ, બ્રાહ્મણી અને તેમનો દીકરો વહુ ચારે જણા આનંદથી દિવસો પસાર કરવા લાગ્યા. 2-3 વર્ષ બાદ વહુએ એક રૂપાળા દીકરાને જન્મ આપ્યો. મધરાત થઈ કે એવ્રતમાં આવ્યા. તેઓ બોલ્યા, વહુ, મને આપેલું વચન તને યાદ છે કે નહીં? હા માતાજી, યાદ છે. તો લાવ, તારો દીકરો મને આપી દે. વહુએ તો દીકરો લઈ બાલોતિયા વીંટીને એવ્રતમાને આપ્યો. માતાજી તો દીકરાને લઈને અલોપ થઈ ગયા. સવારે ઉઠીને સાસુએ ઘોડિયામાં જોયું તો છોકરો ન મળે. સાસુએ પૂછ્યું, અલી વહુ, છોકરો ક્યાં ગયો? વહુએ કહ્યું, મને ખબર નથી. સાસુને વહેમ ગયો કે વહુ એકલી જંગલમાં રહેલી અને પોતાની મરી ગયેલ પતિને સજીવન કર્યો, માટે નક્કી એના જ કોઈ કારસ્તાન હોવા જોઈએ. છોકરો ગુમ થવાના સમાચાર આખા ગામમાં ફેલાઈ ગયા. આખા ગામમાં હાહાકાર વર્તાઈ ગયો. સમય જતાં તે વાત ભૂલાઈ ગઈ. વહુને બીજી વાર મહિના રહ્યા. બીજી વાર વહુએ દીકરાને જન્મ આપ્યો. આ વખતે જીવરતમાં આવીને દીકરાને લઈ ગયા. સમય જતા લઈ ગયા. સાસુને થયું કે નક્કી મારી આ વહુ કોઈ ચૂડેલ જ લાગે છે, તે જ આ છોકરો ખાઈ ગઈ. ત્રીજી વાર વહુને દીકરાને જન્મ આપ્યો. આ વખતે સાસુમાં લાકડી લઈને આખી રાત ચોકી કરતા રહ્યા. મધરાત થતાં જયામાં આવ્યા. તેમણે સાસુમાને ઊંઘાડી દીધા અને વહુ પાસેથી બાળક લઈને અલોપ થઈ ગયા. સવાર થતાં સાસુમાની આંખ ઉઘડી. તેમણે ઘોડિયામાં જોયું તો દીકરો ન મળે. સાસુમા તો વહુને ગમે તેવા શબ્દો બોલવા લાગ્યા. ધીરે ધીરે આ વાત રાજાને કાને પડી. તેમણે આ બાબતે તપાસ કરવાનું વિચાર્યું. ચોથી વાર વહુને ફરી દીકરાને જન્મ આપ્યો. ડોશીમાએ તરત રાજાને આ વાતની ખબર આપી. રાજા પોતે ખુલ્લી તલવાર લઈ ગોળિયા પાસે ચોકી કરતા બેઠા. મધરાત થતાં વિજયમાં આવ્યા. દર વખતની જેમ વિજયમાએ પણ રાજાને ઊંઘાડી દીધા અને બાળકને લઈ અલોપ થઈ ગયા. વહુ બિચારી શરત પ્રમાણે માતાજીને ચોકડો આપી દીધો. સવાર થતાં રાજાએ ઉઠીને ગોળિયામાં જોયું તો ચોકડો ન મળે. રાજા પણ અચંબામાં મુકાઈ ગયા. સાસુમાં તો માથું ને પેટ બે કૂટવા માંડ્યા અને કહેવા લાગ્યા, રાન ચુડેલ, તું તો મારા ચાર ચાર દીકરા ખાઈ ગઈ તોય ધરાતી નથી. આમ કહેતા કહેતા વહુને મારવા લાગ્યા. પણ વહુ બિચારી શું બોલે, તે તો મૂંગી જ રહી. પાંચમી વાર વહુને દિવસો રહ્યા. આ વખતે વહુને દીકરીનો જન્મ આપ્યો. સવાર થતાં સાસુમાએ જોયું તો દીકરી જીવતી રહી, દીકરીને કોઈ લઈ ગયું નહીં. એટલે વહુએ કહ્યું, બા, મારે ગોળાની જમવાડ્યું છે, આજે મારું વ્રત પૂરું થયું છે. સાસુ તો રાતી પીલી થઈને બોલી, તને ફાવે તેમ કર, મને કંઈ પૂછીશ નહીં. વહુ તો સવારે નાહી ધોઈ દેરામાં ગઈ. ચારે દેવીઓને ચાંદલા કર્યા અને બોલી, એવ્રતમાં, જીવ્રતમાં, જયામાં, વિજયમાં, ચારે બહેનો મારે ત્યાં ગોળાની થઈને જમવા આવજો. સાંજ થતાં જ્યારે માતાજી જમવા પધાર્યા, માતાજી જમવા બેઠા ત્યાં તો ગોળિયામાં પેલી છોકરી રડી. એટલે માતાજીએ પૂછ્યું, દીકરી કેમ રડે છે? સોને બે બે ભાઈ અને મારે એકે નહીં. અરે બેટી, તારે તો ચાર ચાર ભાઈ છે, આ રહ્યા. આમ કે ચારે માતાજી એક એક ભાઈ પાછો આપ્યો અને સોને દીર્ઘ આયુષ્ય આશીર્વાદ આપી ચાલ્યા ગયા. સાસુ તો આ જોઈ અચરજ પામી. તે તો પોતાની વહુને ડાકણ માનતી હતી, પરંતુ આ બધું માતાજીનું કામ હતું. સાસુમાએ વહુને માફી માંગી. વહુ તો ચારે દીકરા જોઈ રાજી રાજી થઈ ગઈ. વહુએ પોતાના પતિને બચાવવા માટે ચાર ચાર દીકરાનો ભોગ આપેલો. આજે માતાજીની કૃપાથી તેને ચાર ચાર દીકરા પાછા મળ્યા. આખા ગામમાં આ વાત ફેલાઈ ગઈ. બધા વહુના વખાણ કરવા માંડ્યા. હે ઈવ્રતમાં, જીવ્રતમાં, જયામાં, વિજયમાં, તમે જેવા આ પરણેલી વહુને ભર્યા એવા તમારા વ્રત કરનાર સૌને બોલજો. બોલે શ્રી એવ્રતમાં જીવ્રતમાંની જય.
આ ચેનલ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.